હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું મિક્સ વેજ, એ બી રેસ્ટોરન્ટ સ્ટાઇલ. ચલો તો બતાવું તો એમાં કયા કયા વેજીટેબલ જોઈશે. ચલો, એમાં આપણે લીધું છે બટાકું, ગાજર, લઈશું ફુલાવર, એમાં લીધું છે આપણે ફુલાવર, ગાજર, બટાકું, વટાણા એટલું લઈશું. અને એના પહેલાં માટે આપણે એને ગ્રેવી કરવા માટે પહેલાં હું તમને બતાવું કે આપણે ગ્રેવી કઈ રીતે બનાવીશું. તો આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલ આપણું તપે ત્યાં સુધી આપણે ફુલાવરને બહુ ઝીણું નહીં સમારવાનું, પણ થોડા કટકા કરી લેવાના. તો આપણે જોઈ લઈશું કે જીવાત બી નથી અને કટકા કરી લઈએ. કોઈને મોટા પીસ ભાવતા હોય ખાવામાં તો રાખી શકે છે. અને એ જ રીતે આપણે બટાકાના કટકા કરી લઈશું અને ગાજરના લઈ લઈશું. અને પછી વટાણા પાછળથી એડ કરીશું, કારણ કે વટાણા તરત બફાઈ જાય છે. આ છે આપણા વેજીટેબલ. એમાં પછી વટાણા આવશે, ટામેટું આવશે, ડુંગળી આવશે, એ બધું અલગથી આવશે. તો આપણે પહેલાં હવે ગ્રેવીની તૈયારી કરી લઈશું. ગ્રેવી માટે મેં થોડુંક જ તેલ મૂક્યું છે. એમાં 4-5 લસણની કળીઓ અને 4-5 કાજુ એડ કરીશું. એને થોડા ફ્રાય કરી લઈશું. તેલમાં થોડા સાંતળી લઈશું. એમાં આપણે એડ કરીશું એક ટામેટું. આ આપણી એક ગ્રેવી રીચ બનીને તૈયાર થશે. આ છે ટામેટું. એમાં નાખી દઈશું ડુંગળી એક. આની આપણે ગ્રેવી બનાવીશું. એમાં મેં કાજુ લીધું છે, લસણ લીધા છે, ટામેટું ને ડુંગળી. એટલું આપણે થોડું પાણી રેડીને અને બોઇલ થવા દઈશું. ત્યાં સુધી આપણે આપણા વેજીટેબલ ધોઈને બાફવા મૂકીશું. જ્યાં સુધી બાજુમાં ગ્રેવીની તૈયારી થાય છે ત્યાં સુધી આપણે વેજીટેબલ બાફી લઈશું. તો આપણે વેજીટેબલ ધોઈને કુકરમાં લઈ લીધા છે અને એ આપણે દૂધ રેડીને બાફીશું, પાણી રેડીને નહીં બાફીએ, કારણ કે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવી રહ્યા છે અને થોડું રીચ બનાવી રહ્યા છે. તો આપણે દૂધ થોડું નાખી દીધું છે અને એમાં હું હળદર અને થોડું મીઠું એડ કરી લઈશ, થોડું થોડું, ચપટી ચપટી, વધારે નહીં.
એને આપણે એક બે સીટી વગાડી લઈશું, પછી એમાં વટાણા એડ કરીશું. જ્યાં સુધી એ બફાય એ વેજીટેબલ ત્યાં સુધી આપણે વટાણા પાણીમાં પલાળી લઈશું. ફ્રીજમાં હોય ને એટલે થોડા સરખા થઈ જાય રૂમ ટેમ્પરેચર ઉપર. પાછળથી એની બી એક સીટી વેજીટેબલ ભેગા બાફી લઈશું, પણ પહેલાં થોડા પહેલાં વધારે મોટા અને કડક હોય ને એટલે બફાતા વાર થાય, એટલે હાલ મેં વટાણા નાખ્યા નથી, પછી નાખીશ. અને આપણે ગ્રેવીનું બી બોઇલ થઈ ગયું છે. હવે ઠંડુ થાય એટલે આપણે મિક્સરમાં એને પીસી લઈશું. કુકરની વરાળ નીકાળી અને એમાં આપણે થોડા પેલા વેજીટેબલ બફાઈ ગયા છે એમાં આપણે એડ કરી દઈશું વટાણા અને એક જ સીટી વગાડીશું. વટાણાને ચડતે વાર નહીં લાગે. જ્યાં સુધી આપણી આ ગ્રેવી બનાવવાનું ઠંડુ થાય, ટામેટું ડુંગળી સરસ, ત્યાં સુધી આપણે વેજીટેબલ્સ અરે સલાડ તૈયાર કરી લઈશું. વેજીટેબલ બફાય ત્યાં સુધી મિક્સ વેજ બનાવીએ ને એના જોડે સલાડ બહુ મસ્ત લાગે. એના જોડે તમે પરોઠા, રોટલી, તમને જે ભાવે બનાવી શકો છો. હું બનાવીશ આજે પરોઠા, લચ્છા પરોઠા. બસ આપણી એક સીટી વાગી ગઈ છે એટલે આપણે ગેસને બંધ કરી અને આપણું શાક વઘારવાની તૈયારી કરીશું. આ છે આપણો સલાડ. એમાં મેં ટામેટું લઈ લીધું છે, ગાજર છે, બીટ છે અને મૂળા છે. ચલો હવે આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. એને આપણે મિક્સરના બાઉલમાં લઈ અને પીસી લેવાની છે, પાણી સાથે જ, પાણી ફેંકવાનું નથી. આપણી ગ્રેવી બની ગઈ છે. જે ગરમ કર્યા હતા ને ટામેટું, ડુંગળી અને મસ્ત કેવી મસ્ત ગ્રેવી બની છે. બે ચાર કાજુ નાખ્યા હતા. ચલો આપણે હવે એનો વઘાર કરી દઈશું. તો આપણે વેજીટેબલ જે બોઇલ કર્યા હતા એ બી થઈ ગયા છે, ગ્રેવી બી બની ગઈ છે. હવે આપણે સબ્જી વઘારી લઈશું. એના માટે આપણે બાઉલમાં તેલ મૂકીશું. તેલ, બટર જેમાં બી તમારે વઘારવી એમાં તમે વઘારી શકો છો. આ છે તેલ. એમાં હું નાખીશ થોડી લીલી મેથી, કોથમીર અને મરચાં. થોડી નાખીશ એમાં રાઈ. બહુ મસ્ત લાગે છે આ સબ્જી. પણ આ સબ્જી મારી ઓછી છે, કારણ કે મારે એક જણ માટે જ મેં બનાવી છે એટલે.
આપણું તેલ આવી ગયું છે, તો આપણે એમાં લીલા મરચાં, લીલી મેથી નાખી અને થોડું સાતળી લઈશું અને પછી એમાં ગ્રેવી નાખીશું. એમાં હળદર ને મીઠું એડ કરીશું. મીઠું આપણે બાફામાં નાખ્યું છે એટલે ધ્યાનથી એડ કરવાનું. થોડી મેથી ચડી જાય ને પછી આપણે અંદર ગ્રેવી એડ કરીશું. આપણી મેથી સરસ ચડી ગઈ છે. એમાં આપણે જે ગ્રેવી બનાવી હતી ને એ એડ કરી લઈશું. આ સબ્જી તમને ડ્રાય જોઈતી હોય તો બી તમે કરી શકો છો, થોડી લચકા પડતી કરવી હોય તો બી થઈ શકે છે, જેને જેવો ટેસ્ટ ભાવતો હોય એ રીતે. બાકી ગ્રેવીનો તો લચકો તો થશે જ, પણ તો બી તમારે થોડું પાણી રેડવું હોય તો તમે આ જારનું હલાવીને રેડી શકો છો. ચલો, આપણે ગ્રેવી થોડી એને ચડવા દઈશું જ્યાં સુધી આપણું તેલ છૂટું પડે ત્યાં સુધી. ત્યાં સુધી આપણે પરોઠાની તૈયારી કરી લઈશું. લોટ બંધાઈ ગયો છે, એની જોડે ખાવા આપણે પરોઠું કરીશું. આપણો સલાડ બી તૈયાર છે મસ્ત. જ્યાં સુધી આપણી ગ્રેવી ચડે છે ત્યાં સુધી આપણે એક લચ્છા પરાઠું બનાવીશું એની જોડે ખાવા. રોટલી વણી લીધી છે, એના ઉપર થોડું ઓઇલ લગાવી લઈશું, થોડોક લોટ ભભરાઈ દઈશું અને આ રીતે ચપ્પાથી ઝીણી ઝીણી પતલી કાપી અને એને લચ્છા પરોઠું બનાવીશું. તમને વાળીને ના ફાવે ને તો તમે આ રીતે એને કાપી અને આ રીતે બી લચ્છા પરોઠું બનાવી શકો છો. વાળી લેવાનું પછી અને એક ભાગ અંદર નીચેથી દબાવી દેવાનો. આ રીતે લચ્છા પરોઠું થશે અને એને તમારે ફોરા ફોરા હાથે વણવાનું, બહુ દાબીને નહીં વણવાનું. આ છે આપણું લચ્છા પરોઠું. એને શેકી લેવાનું. આપણી ગ્રેવી ચડી ગઈ છે, તો આપણે પહેલાં બધા એમાં મસાલા કરી લઈશું. તો એમાં નાખીશું થોડું કાશ્મીરી મરચું, થોડું સાદું મરચું અને અડધી ચમચી ગરમ મસાલો. આટલું નાખી અને આપણે આ જે વેજીટેબલ બાફ્યા છે એ મસ્ત અંદર એડ કરી દઈશું અને બરાબર એને હલાવી લઈશું. આ છે આપણું મિક્સ વેજ તૈયાર.
તમને બતાવું. અને બરાબર બધા મસાલા મિક્સ થાય ને એ રીતે મસ્ત હલાવી લેવાનું. કલર કેટલો મસ્ત લાગે છે ને, હું તમને બાઉલમાં કાઢી અને બતાવું. એક બાજુ આપણું પરોઠું બી તૈયાર છે. ચાલો, આપણું પરોઠું બની ગયું છે સરસ લચ્છા, અને આપણું વેજીટેબલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવ્યું છે આપણે ગ્રેવીવાળું, મસ્ત રીચ. આ છે બધા વેજીટેબલ ગ્રેવી કરીને મસ્ત. હું તમને બતાવું પીરસીને. જો ફ્રેન્ડ, આ છે આપણું લચ્છા પરોઠું. આ રીતે કરશો ને એટલે મસ્ત તૂટશે. હજુ આ છે આપણું લચ્છા પરોઠું અને એની જોડે આપણે લઈશું સબ્જી. આ છે આપણી સબ્જી રેસ્ટોરન્ટ સ્ટાઇલ. ચલો ચલો બધા જમવા. ટેસ્ટ કરીને કહું કેવું બન્યું છે. સુગંધ તો બહુ જ મસ્ત આવી રહી. Bye friend.